Hello guys, welcome back to my new vlog. So આજે છે મારા મમ્મી પપ્પાની મેરેજ એનિવર્સરી અને અમે એના માટે થઈને નાનકડું એવું સેલિબ્રેશન કરવાના છીએ, નાની કેક કટિંગ કરવાના છીએ અને મારા મમ્મી પપ્પા માટે ખાસ એક મોટી સરપ્રાઈઝ છે જે એમને ખબર નથી. અને મમ્મી પપ્પાના મેરેજ એનિવર્સરીને 27 યર થઈ ગયા છે. સો અમે નાનું એવું સેલિબ્રેટ કરવાના છીએ, તો જોતા રહેજો બ્લોગ. સો ગાઈઝ, મારા મમ્મી અને મારા પપ્પાએ બંને ટ્વિનિંગ કર્યું છે અને મેં અને મમ્મીએ પણ ટ્વિનિંગ કર્યું છે. ખાલી કલર ડિફરન્ટ છે, બટ બંનેના વન પીસનો જે પીસ છે એની પેટર્ન ને બધું સેમ છે. સો હવે આપણે મારા મમ્મીને પપ્પાને પૂછીએ કે તમારી લાઈફના આજે 27 વર્ષ હતા, એનો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
સારો અત્યાર સુધીનો.
હા, અને તમને એક બીજી વસ્તુ કહી દઉં ખાસ બ્લોગના માધ્યમથી કે તમારા માટે હજુ એક મોટી સરપ્રાઈઝ છે જે તમને હજુ સુધી ખબર નથી. તો તમે ગેસ કરી શકશો કે એ શું સરપ્રાઈઝ હોઈ શકે તમારા માટે?
એવું કંઈ થતું નહીં કે.
એટલે કંઈક વસ્તુ છે જે તમે લોકો વારંવાર તમે ક્યાંક ને ક્યાંક કંઈક બોલ્યા હશો કે કંઈક હશે. સો નાનકડો એવો મેં પ્રયાસ કર્યો છે એ પૂરી કરવાનો. સો હવે તમે વિચારો કે શું ગિફ્ટ હશે, વ્લોગમાં એન્ડમાં હું બતાવીશ.
હાય ગાઈસ, આજે અમે અમદાવાદ આવી ગયા છીએ. અમારા વેવાણ અને વેવાઈની એનિવર્સરી પાર્ટીમાં અમે અમદાવાદ ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. હવે ગાઈસ, જોઈએ આગળ પાર્ટી સસ્પેન્સ સરપ્રાઈઝ છે, ક્યાં જવાનું છે એ તમને આગળ કહીશું.
સો ગાઈઝ, અમે આવી ગયા છીએ અહીંયા કેક લેવા માટે.
સારી છે.
એ કેટલા ગ્રામ છે?
500 ગ્રામ છે.
એનાથી નાનીમાં છે?
એનાથી નાનીમાં આવે ને ટ્રફલ ચોકલેટ નાની, જો આ.
હવે કેક લઈ અને ફાઇનલી હોટલ ઉપર જઈ રહ્યા છીએ. હોટલ કઈ છે એ સસ્પેન્સ છે, એ પછી તમને આગળ વિડીયોમાં જણાવીશું.
સો ગાઈઝ, અમે ફાઇનલી બ્રુક્સમાં આવી ગયા છીએ.
હાય ગાઈસ, ફાઇનલી અમે બ્રુક્સ હોટલમાં આવી ગયા છીએ અને અમારું અડધો કલાકનું વેટિંગ ચાલી રહ્યું છે ગાઈસ, એટલે ત્યાં સુધી અમે હિંચકાનો આનંદ લઈ રહ્યા છીએ. આપ પણ આવી જાઓ.
ચાલો.
કેવો રહ્યો તમારો એક્સપિરિયન્સ?
જોરદાર હો ભાઈ. ગાઈસ, થાકી ગયા અમે તો.
ખોલો.
હા, આપણે કીધું થઈ જાય.
કેવી લાગી રંજનબેન તમને ગિફ્ટ?
સરસ સરસ.
આ એમના પ્રિય કુમાર તરફથી છે ગિફ્ટ. ખોલો.
Thank you.
ખોલો પેલા એના પર મેં તો પછી ખોલો સર.
પેલા બધી લઈ લો મમ્મી હવે.
હા, પછી.
આ તમારે આવતો રહો.
આ બીજી ગિફ્ટ વેવણના તરફથી.
રહેવાનો રહેવાનું જોડે છે.
બિચારા પપ્પા કે એનિવર્સરી તો બે ની છે, ગિફ્ટ ખાલી એકને જ મળે છે.
Thank you. સરસ, લ્યો, આજે તમે આટલું બધું અમારા માટે કર્યું એના માટે thank you.
અને બધા જે આવ્યા એના માટે પણ thank you.
અમારા કુમાર સરસ મજાની ગિફ્ટ લાયા, અમારા અલકાબેન સરસ મજાની ગિફ્ટ લાયા અને
અને સૌથી મોટી ગિફ્ટ આવી એનું તો કોઈ thank you thank you કશું જ નહીં.
અમાર પ્રિયાંશીબેન સરસ મજાની ગિફ્ટ લાયા છે મારા માટે. Thank you.
So guys, અહીંયા મમ્મી પપ્પાની મેરેજ એનિવર્સરીનું સેલિબ્રેશન પૂરું થાય છે અને એમને ગિફ્ટ પણ આપણે આપી દીધી છે. હવે રાતના વાગી ગયા છે 12:30, તો આપણે આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો ચેનલ પર નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching, bye.